અને કામગીરીમાં અવરોધ ઉભો કરી કોન્ટ્રાક્ટરના બે માણસો પર જીવલેણ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા આ ઘટનામાં ઇજાગ્રસ્ત બંને માણસોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેમાં સારવાર બાદ એક વ્યક્તિએ ચારેય હુમલાખોરો વિરુદ્ધ વર્તીજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદના આધારે વર્તેજ પોલીસે ચાર પૈકી બે શખ્સોની ધરપકડ કરી છે અને અન્ય બે ફરાર શખ્સોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે